નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકાર દ્વારા લાયસન્સ, ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે લોકોને મુશ્કેલી ન પડે તે માટે દરેક તાલુકા મથક ખાતે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની સુવિધા પૂરી પાડવામાં આવી છે. એવી જ રીતે પંચમહાલ જિલ્લાના પછાત વિસ્તાર ગણાતા ઘોઘંબા તાલુકા મથક ખાતે પણ ઘોઘંબા આઈટીઆઈ ખાતે ડ્રાઇવિંગ લાયસન્સ માટેનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આજે એ વાતને પણ બે ત્રણ વર્ષો થઈ ગયા, પરંતુ ઘણા સમયથી અહીંયા આ પ્રશ્નો એ ચાલતા જ રહે છે અને લોકોની ફરિયાદો આવતી રહે છે કે અહીંયા લાયસન્સ મેળવવા માટે આવતા લોકોને ધક્કા ખાવાનો સમય આવે છે અને તેમને સમયે લાયસન્સની કામગીરી જે છે એ કરવામાં આવતી નથી અને દરેક વખતે એક જ બહાનું આગળ ધરવામાં આવે છે કે નેટવર્કનો પ્રોબ્લેમ છે, સર્વર ડાઉન છે. તો સર્વર ડાઉનનો પ્રોબ્લેમના કારણે ઘણે ઘણે દૂર દૂરથી આવતા જે લાયસન્સ વાંછુઓ છે એ લોકો હેરાન થઈ રહ્યા છે. તો આ પ્રશ્નોનું કાયમી ધોરણે નિકાલ લાવવો જોઈએ અને એ જવાબદારી જે તે જવાબદાર અધિકારીની હોય છે. માટે દરેક વખતે સર્વરનો પ્રોબ્લેમ કે નેટવર્કનો પ્રોબ્લેમનું બહાનું બતાવી અને આવી રીતે જે લાયસન્સ મેળવવા માટે દૂર દૂરથી આવતા લોકો છે એમને હેરાન પરેશાન થવાનો વારો આવે છે. ત્યારે આજે પણ ઘોઘંબા આઈટીઆઈ ખાતે લાયસન્સનો ટેસ્ટ આપવા માટે આવેલા, લાયસન્સની કામગીરી માટે આવેલા જે લોકો છે તેમને ખૂબ જ હેરાન થવાનો સમય આવ્યો હતો, જેના કારણે તેમનામાં અસંતોષ પણ જોવા મળ્યો હતો, ગુસ્સો પણ જોવા મળ્યો હતો અને વારંવાર ધક્કાઓ ખાવા છતાં, મહિનાઓ સુધી ધક્કાઓ ખાવા છતાં લાયસન્સની કામગીરી કરી આપવામાં નથી આવતી તેવી વ્યાપક બૂમ ઉઠવા પામી છે. સરકાર દ્વારા ઘર આંગણે લાયસન્સ મળી રહે તે માટે આ સુવિધા શરૂ કરવામાં આવી છે, પરંતુ તેનો કોઈ પણ ફાયદો લોકોને થઈ રહ્યો નથી. તો વહેલામાં વહેલી તકે જે તે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર તંત્ર આ માટે યોગ્ય પગલાં લે અને લાયસન્સ ધારકોને ધક્કા ખવડાવવાનું બંધ થાય તેવી લાગણી અને માંગણી જોવા મળી રહી છે.